અમદાવાદના ગુજરાત SCIENCECITYમાં એક નવી નોંધણી નોંધાઈ છે. રાજ્ય સરકારના SCIENCE એન્ડ ટેકનોલોજી વિભાગના અગ્ર સચિવ મોના કંધારે નવી એસ્ટ્રોનોમી એન્ડ સ્પેસ SCIENCE ગેલેરીનું વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ગેલેરી 15 મે 2025થી મુલાકાતીઓ માટે ખુલ્લી રખાશે, ત્યારે વિદ્યાર્થીઓ, વાલીઓ અને સહેલાણીઓ હવે ગુરુવારથી આકર્ષણ અને શૈક્ષણિક ગેલેરીની મુલાકાત લઈ શકશે. ત્યારે મુલાકાતીઓ માટે ટિકિટનો દર રૂપિયા 30થી શરૂ થઈ 200 સુધી નક્કી કરાયો છે, જે જુદી જુદી પ્રવૃત્તિઓ અને પ્રવેશ માટે અલગ અલગ હશે. આ નવી ગેલેરીમાં વૈજ્ઞાનિક રહસ્યો, ગ્રહો, તારાઓ અને અંતરિક્ષ વિશે અનેક જાણકારીઓ મળશે. ત્યારે બાળકો માટે ખાસ ઇન્ટરેક્ટિવ ઝોન પણ બનાવવામાં આવ્યો છે. વિજ્ઞાનમાં રસ ધરાવતા દરેક માટે આ ગેલેરી એક અજોડ અનુભવ પૂરું પાડશે. તો હવે અંતરિક્ષ અને ગગનનો અજાયબ પ્રવાસ કરવો હોય તો અમદાવાદની SCIENCECITY આપની રાહ જોઈ રહી છે.
અલગ છે, 30 રૂપિયાથી લઈને 150 રૂપિયા સુધીમાં રહેશે. એમાં જે આપણે અહીંયા બધી રાઈડ છે અને એ બધાનો ઇન્ક્લુઝિવ પેકેજ પણ રહેશે. તો આ બધું તમે ઓનલાઈન જોઈ શકશો. અને આપણે આમાં બહુ જ વ્યવસ્થાની દ્રષ્ટિએ આધાર રાખેલા છે, આવકની દ્રષ્ટિએ નથી રાખેલા. જેવું માન્ય વડાપ્રધાનશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીનું એક સ્વપ્ન અને કમિટમેન્ટ છે કે લોકોને અને ખાસ કરીને વિદ્યાર્થીઓને આ બધું જોઈને જે માહિતી મળે અને જે એક ઇન્સાઇટ મળે એવું ખાલી પુસ્તકથી ન મળી શકે, અને એના માટે આ SCIENCE સેન્ટર ઊભું કર્યું છે. અને ભવિષ્યમાં બહુ જ ઝડપથી બીજી બે ગેલેરીનો પણ અહીંયા વિકાસ થશે અને જે પહેલાં સ્થાપિત કરેલી ગેલેરીને પણ અમે આખું રિવેમ્પ કરી રહ્યા છીએ, એ તમે જોઈ શકો છો. તો ભવિષ્યમાં SCIENCECITY એક દિવસમાં પૂરું નહીં થઈ શકે, 2થી 3 દિવસ ઓછામાં ઓછા જોઈશે. અને અહીંયા આપણે બહુ જ હાઈ લેવલની ઓબ્ઝર્વેટરી પણ ઉપર રાખેલી છે, તો અહીંયા આગળ સાંજે પણ ઘણા બધા અહીંયા આકર્ષણ રહેશે અને વિદ્યાર્થીઓ માટે નવું નવું શીખવા માટે એમના માટે અહીંયા ખૂબ માહિતી ઉપલબ્ધ છે, જે બહુ રસપ્રદ રીતે એ લોકો સમજી શકશે, જોઈ શકશે.
SCIENCECITY ખાતે જે પ્રમાણે કહી શકાય કે ત્રીજું એક ગેલેરી છે, જે અગાઉ જે એક્વેટિક તેમજ રોબોટિક ગેલેરી બાદ હવે જે કહી શકાય કે એસ્ટ્રોનોમી એન્ડ સ્પેસ ગેલેરી છે તેને વિધિવત રીતે આવતીકાલ ગુરુવારથી ખુલ્લું મૂકવામાં આવશે. તે પ્રમાણે કહી શકાય કે SCIENCE એન્ડ ટેકનોલોજી વિભાગના અગ્ર સચિવ છે મોના કંધાર દ્વારા આજે આ જે ગેલેરી છે તેને ખુલ્લું મૂકવામાં આવી છે. ખાસ કરીને જે અલગ અલગ કહી શકાય કે જે SCIENCE અને ટેકનોલોજી વિભાગ દ્વારા જે એસ્ટ્રોનોમી એટલે કે જે સૌરમંડળનું જે અલગ અલગ જે શિક્ષણ છે તે વિદ્યાર્થીઓ લઈ શકે, તેમજ જે હાલમાં જે વેકેશનનો જે સમયગાળો છે તે સમયગાળા દરમિયાન વિદ્યાર્થીઓ આ જે ગેલેરીનો ઉપયોગ કરી શકે તે માટે આજે ખાસ કરીને જે આજે ગેલેરી છે તેને ખુલ્લી મૂકવાનું આયોજન કરાયું છે. કહી શકાય કે વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ છે તેમાં 30 રૂપિયાથી લઈને 200 રૂપિયાના ચાર્જ સુધી આ જે ગેલેરીની મુલાકાત લઈ શકશે. Pravin Jadav, VR live news, Ahmedabad.